નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ અને આજે દીવ માં એક જ દિવસમાં બીજી વાર આ ઘટના બની છે આગ લાગવાની. એક પ્રધાનમંત્રી આવાસ યોજના બુસરવાડા ખાતે આગ લાગી હતી અને વિજયપથ જે રોડ છે ત્યાં અત્યારે બીજી વખત આગ લાગી છે. એટલે એક જ દિવસમાં આગની બે ઘટનાઓ સામે આવી છે અને સીધા અમે આપણા દ્રશ્ય આ બતાવવા જઈ રહ્યા છીએ. હાલ અત્યારે ફાયર વિભાગ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યું છે અને અહીંયા આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ખાસ કરીને આગ હજી વિકરાળ સ્વરૂપ ધારણ ન કરે એ પહેલાં જ આગને હાલ અત્યારે બુઝાવી દેવામાં આવી છે. ફાયર સેફ્ટી હાલ અત્યારે અહીંયા પહોંચ્યું છે. ફાયરના જે કર્મચારીઓ છે તે પણ હાલ અત્યારે પહોંચ્યા છે. સીધા અમે આપને ગીરની વાતના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છીએ. ખાસ કરીને અહીંયા ઇલેક્ટ્રિક કેબલ હોવાનું પણ અનુમાન છે. એને જે ઇલેક્ટ્રિક જે કેબલ હતો એને બંધ કરીને ત્યારબાદ આગને કાબૂમાં લેવાની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે ફાયર વિભાગ દ્વારા. હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે આગ બુઝાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. આગ મિત્રો હજુ વિકરાળ સ્વરૂપ ધારણ ન કરે એ પહેલાં જ અહીંયા ફાયર વિભાગ છે તે પહોંચ્યો હતો અને તાત્કાલિક આગને છે તે કાબૂમાં લીધી હતી. ખાસ કરીને આ વિસ્તાર છે ત્યાં મોટી સંખ્યામાં અહીંયા વૃક્ષો છે, પરંતુ આગ છે તે વિકરાળ સ્વરૂપ ધારણ ન કરે એ પહેલાં જ અહીંયા ફાયર વિભાગ છે તે પહોંચ્યો હતો અને તાત્કાલિક આગ બુઝાવવાની કામગીરી છે તે ફાયર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા ટોરન્ટ પાવરના લોકો છે તે પણ અહીંયા આવ્યા હતા. ખાસ કરીને અહીંયા કેબલ છે, આ કેબલમાં શોર્ટ સર્કિટને કારણે આગ થઈ હોય એવું અનુમાન લાગી રહ્યું છે, પરંતુ આગ કઈ રીતે લાગી હજુ સુધી કોઈ સ્પષ્ટતા સામે નથી આવી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે, પરંતુ ફાયર વિભાગ છે તે તાત્કાલિક અહીંયા પહોંચ્યો હતો અને આગ વિકરાળ સ્વરૂપ ધારણ ન કરે એ પહેલાં જ ફાયરના જે કર્મચારીઓ દ્વારા આગને બુઝાવવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી.
એક જ દિવસમાં બીજી ઘટના સામે આવી છે કે એક જ દિવસમાં દીવના બુસરવાડા ખાતે પહેલી આગ લાગી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જ્યાં ફાયર સેફ્ટીનો અભાવ હતો અને જે વિજયપથ રોડ છે ત્યાં અત્યારે આગ લાગી છે. એટલે દીવમાં આજે એક જ દિવસમાં બીજી વાર આગ લાગવાનો કિસ્સો છે તે સામે આવ્યો છે. ચાલુ છે, આ પૂરું થાય.
ઓકે ભાઈ, હમણાં પાણી માટે.
આમ તો ખાસ કરીને આજે સવારથી જ ફાયર વિભાગ છે તે કામે લાગી ગયું છે, કારણ કે એક જ દિવસમાં બે ઘટનાઓ સામે આવી છે. એક બુસરવાડા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આગ લાગી હતી, ત્યાં તો ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો, પરંતુ આ વિજયપથ રોડ છે ત્યાં પણ આગ લાગી છે. એટલે કે એક જ દિવસમાં આ બીજી ઘટના સામે આવી છે. ફાયર વિભાગ છે તે આજ સવારથી જ કામે લાગી ગયો છે.